ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા કચ્છના પ્રવાસે છે સ્મૃતિવન ખાતે આયોજિત અભિવાદન સમારોહમાં તેઓ હાજરી આપશે પ્રદેશ પ્રમુખ નું સો જેટલી સંસ્થાઓ દોઢ લાખ નોટબુક થી સન્માન કરશે જગદીશ વિશ્વકર્મા જૂના જનસંઘીઓ સાથે સંવાદ કરશે તથા માતાના મઢ અને ભુજ સ્વામિનારાયણ મંદિર દર્શન કરશે સ્થાનિક કારીગરો સાથે આજે સૌ પત્રકાર મિત્રો જે જગ્યાએ અમારા નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ એનું અભિવાદન થવાનું છે એ કાર્યક્રમને સ્થાન ઉપર જ આજે જ્યારે પત્રકાર પરિષદ એ આપ સૌ કાર્યકર્તા પત્રકાર મિત્રો મળ્યો છે ત્યારે આપના માધ્યમથી સમગ્ર જિલ્લામાં આ જે અમારા નવનિયુક્ત પ્રદેશ પ્રદેશ અધ્યક્ષશ્રી જગદીશ વિશ્વકર્મ વિશ્વકર્માજી પહેલી વખત કચ્છ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતમાં એમનું વન ટુ વન બધા જિલ્લાઓમાં પ્રવાસ થવાનું છે એ એમના પ્રવાસને ખાસ વિશેષતા એ ખાલી અભિવાદન એટલે અભિવાદનનો કાર્યક્રમ છે પણ ખાલી અભિવાદન કરવાની પણ એ કાર્યકર્તાઓને મળવા જૂના જનસંઘના કાર્યકર્તાઓ પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તાઓને મળશે એમની સાથે ભોજન લેવાનો કાર્યક્રમ છે એટલે જેમણે પાર્ટી માટે ખૂબ ભવિષ્યમાં કામ કર્યું એવા સિનિયર અમારા જનસંઘના કાર્યકર્તાઓ પણ એમને મળવાના છે પૂજનીય સંતો પણ અહીંયા પધારવાના છે અભિવાદનના કાર્યક્રમમાં અને સાથે સાથે એ પાર્ટી કાર્યાલયની મુલાકાત લેશે અને ત્યાંથી એ પાટીકાલેની મુલાકાત લઈ અને દેશદેવી મા આશાપુરાના દર્શન માટે અહીંયાથી રોડ માર્ગે એ મા આશાપુરા માતાનાબળ પણ માતાને મા આશાપુરાને શીશ ઝુકાવશે અને સમગ્ર કચ્છની કલ્યાણ માટેની એ કામના કરશે સાથે એ ફરીને પાછા માતાનાંબળથી આવીને સ્વામિનારાયણ મંદિરે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી અને ત્યાંથી અમારી જિલ્લા સમગ્ર જિલ્લામાંથી પધારેલા યુવાનો લગભગ હજારથી ઉપર બાઇકો દ્વારા એ બાઇક રેલી દ્વારા અહીં કાર્યક્રમમાં પ્રત્યક્ષ પધારવાના છે અહીંયા અહીંયા પૂજનીય સંતોનું એ અભિવાદન કરશે પ્રદેશ પ્રમુખજી એનું સ્વાગત કરશે જનસંઘના અમારા જે કાર્યકર્તાઓ છે એને પણ સન્માન છે અને ત્યારબાદ એમનો કાર્યક્રમ એ એમને સન્માનવાનો અભિવાદનનો કાર્યક્રમ એ થવાનો છે ખાસ વાત એ છે કે જે એમણે એક નવી ચીલો પાડ્યો છે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ કે જે એમને સન્માન માટેને અત્યાર સુધી બુકે યા તો સાલ કે એવું આપતા હતા એને બદલે એમનો આગ્રહ એવો છે કે ભાઈ મને આખા ગુજરાતમાં એ જ પેટર્ન પ્રમાણે અહીંયા પણ જિલ્લામાં આપણે એ દોઢ લાખ વધાર વધાર કરતાં વધારે નોટબુકો જે ગુજરાતમાં સૌથી વધારે એ નોટબુકોથી દ્વારા આપણે એમનું સન્માન કરવાના છીએ એવી રીતે સામાજિક સંગઠનો લગભગ સો કરતાં વધારે સામાજિક સંગઠનો અને સંસ્થાઓ એમનું આ નોટબુક દ્વારા અને એ સારા પુસ્તકો દ્વારા એમનું સન્માન કરવાના છે આ નોટબુકો અને પુસ્તકો છે જિલ્લા કાર્યાલય ઉપર રહેવાના છે ત્યારબાદ વર્ષ જ્યારે શરૂ થશે ત્યારે વર્ષાંતે જ્યારે નવું સત્ર શરૂ થશે ત્યારે અમે એ આખા જિલ્લામાં નક્કી કરીને જે એવા ગરીબ વિદ્યાર્થીઓ છે એમના ઘર સુધી આ નોટબુક પહોંચે અને જે મળેલા પુસ્તકો છે એ સારી લાઇબ્રેરીઓમાં એ પુસ્તકો પહોંચે એની માટેની વ્યવસ્થા કરવાના છીએ કુલ મળીને પ્રદેશ અધ્યક્ષશ્રી આખા જિલ્લામાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓની બારથી પંદર હજાર કાર્યકર્તાઓ અહીંયા પધારવાના છે બધાને મળવાના છે વ્યક્તિગત એમનો પરિચય કરવાના છે અને કુલ મળીને આખી પાર્ટીને આખા સમગ્ર અમારી પાર્ટીમાં ખૂબ ઉત્સાહથી આખા જિલ્લામાં અત્યારે થનગનાટ સેવાના અમારા ડાયનેમિક એવા પ્રદેશ અધ્યક્ષશ્રીને મળવાનું કુલ મળીને એમનું વ્યક્તિત્વ એવું ચુમકીય વ્યક્તિત્વ છે એ સરકારમાં મંત્રી હતા ત્યારે અમારા બધાનો અનુભવ છે કે કોઈ પણ કામને એ ઊંડાણથી સમજવાનું અભ્યાસ કરવાનું અને એમનો જે વ્યવહાર વ્ય નાનામાં નાના કાર્યકર્તા સાથે એવો આત્મીયતા વ્યવહાર એને કારણે જે પ્રકારે પાર્ટીએ એ સિદ્ધિઓ હાંસલ કરી એવી જ સિદ્ધિઓ એ નજીકના ભવિષ્યમાં પાર્ટી હાંસલ કરશે એવો અમને વિશ્વાસ છે